ગુણાતીતાનંદ સ્વામી કીધું કે પૈસો અને દેહ એ ખોટું છે, ખોટું છે, ખોટું છે, કરીએ છીએ, પણ કામ આવે તો કામ કરતા જાય છે, વળી પાછું પાછું આદરી કથા કે ખોટું છે, ખોટું છે. પણ એ શું કરવાને કે એક તો કે આપણે કરીએ છીએ ખોટું છે કે ના ના, એવું કરી જ રાખવાનું. જ્યારે મૂકવું પડે અને માન અપમાન હરખ શોક એની વૃદ્ધિ એ નો આપણને વ્યાપે એટલા માટે એને ખોટું માનવું. પણ જ્યાં સુધી છેલ્લો શ્વાસ છે ત્યાં સુધી આપણે શરીર થ્રુ જ કામ થાય છે. સૂક્ષ્મ હોય કે સ્થૂળ હોય, કાં સૂક્ષ્મથી કામ થાય ને કાં સ્થૂળથી કામ થાય. એ એકલું મહારાજ કે બે અનુશ્ચુતપણે રહ્યા છે. સૂક્ષ્મ શરીર અને સ્થૂળ શરીર એકબીજાને અનુશ્ચુતપણે રહ્યા છે, એટલે એકબીજાને વિના એકબીજા કામ ન કરી શકે, એકબીજાને જરૂર પડે. ભૂત છે એ સૂક્ષ્મ શરીર પ્રધાન છે, તો પણ એને સ્થૂળ કાર્ય કરવા માટે સૂક્ષ્મ શરીરમાં, કોકના સૂક્ષ્મ શરીરમાં પ્રવેશ કરવો પડે છે. એટલે અનુશ્ચિતપણે બે નોખા નોખા રહી કામ કાર્ય નથી થઈ શકતું.